દેશમાં ખેડૂતોની આવક ડબલ કરવાના નારા વચ્ચે વાસ્તવિકતા થોડી અલગ છે. અલગ અલગ યોજનાઓ ચાલી રહી છે, પરંતુ અત્યારે પરિસ્થિતિ એવી છે કે ઘણા બધા કિસ્સામાં જો લાખના બાર હજાર થાય, બેકગ્રાઉન્ડ સ્કોર સાથે જઈએ તો લાખના બાર હજાર કોણ કરી રહ્યું છે? લાખના બાર હજાર સામાન્ય જનતા પણ કરી રહી છે ખરીદી સાથે, અને ખેડૂતો પણ કરી રહ્યા છે કે અલગ અલગ ખેતી કરી રહ્યા છે. સાબરકાંઠાના એક એવા દ્રશ્યો કે જે તમને વિચારવા મજબૂર કરશે. સાબરકાંઠા આમ તો શાકભાજીનું હબ કહેવાય છે, ખાસ કરીને પ્રાંતિજ. લીલા શાકભાજી શિયાળામાં તમે ખાવ છો, પરંતુ આ શાકભાજીના ભાવ તમે જે દુકાન પર અને લારી પર ચૂકવો છો, શું એટલા જ ભાવ જે શાકભાજી પકવે છે એને મળે છે? ફ્લાવરની સિઝન છે અને ફ્લાવર હમણાં ભાવ આવ્યા ગઈકાલે કે એપીએમસીમાં કેટલા ભાવ મળી રહ્યા છે અને છૂટક જે તમે ખરીદો છો સામાન્ય જનતા તરીકે શું ભાવ મળી રહ્યા છે, જમીન આસમાનનો ફરક છે. ભેલાણ કરવામાં આવ્યું. આ ફ્લાવરની ખેતી ઘણા બધા હેક્ટરમાં થાય છે પ્રાંતિજમાં, અને પ્રાંતિજમાં માત્ર બે રૂપિયા કિલો ફ્લાવરના ભાવ છે જ્યારે માર્કેટમાં એપીએમસીમાં વેચાવા જાય ત્યારે. તો કરવું શું? ફ્લાવર એક તો કાઢવા, તેમને ટ્રાન્સપોર્ટેશન થકી માર્કેટ લઈ જવા, આ બધું જ તમે ભેગું કરો તો ફ્લાવર વેચવાની જે પ્રક્રિયા છે એમાં કમાવા કરતા ગુમાવવાનું વધારે આવે છે. તો પછી સારો રસ્તો શું સમજે છે ખેડૂતો? એ સમજે છે કે ભેલાણ કરી નાખો, ઘેટા બકરા ગાયો ચરાવી દો, પુણ્ય કમાઈ લો. લાખના બાર હજાર તો કરવાના છે. આજે પણ પંદર વીસ પચીસ કે ત્રીસ રૂપિયા કિલો ફ્લાવર વેચાઈ રહ્યું છે માર્કેટમાં. અમદાવાદમાં જે લોકો રહે છે, રાજકોટ જેવા શહેરોમાં રહે છે, ગાંધીનગર અથવા સુરત વડોદરા જેવા શહેરોમાં રહે છે, રોજ ફ્લાવરની ખરીદી કરે તો પછી ગૃહિણીઓને પણ ખબર છે કે ભલે વરસાદ સારો પડ્યો, શિયાળો આવ્યો, શાકભાજીનું સારું વાવેતર થયું છે, છતાં પણ તેમને જે પોસાય એવા ભાવે શાકભાજી નથી મળી રહ્યું. તો વચ્ચેનો ભાવ જાય છે ક્યાં? થઈ ગયો ખેડૂતનો ઉદ્ધાર. તો ભેલાણ કરવું પડે આ પરિસ્થિતિમાં અને બે રૂપિયા કિલો ફ્લાવર બજારમાં વેચવું પડે. તો પછી સવાલ એ થાય કે સાહેબ, જે માંગ અને પુરવઠાનો જે નિયમ છે એ નિયમમાં આપણું મેનેજમેન્ટ કેટલું છે? આપણે ઘણી વખત પરિસ્થિતિ એવી હોય કે આયાત કરવી પડે, ડુંગળીના ભાવ રોવડાવે, પરંતુ એ જ ડુંગળી જ્યારે પાકીને તૈયાર થાય ગોંડલ માર્કેટ યાર્ડમાં જ્યારે થપ્પાઓ લાગે ટ્રક અને તમામ વાહનોના, ત્યારે અચાનકથી ઠંડીના પારાના જેમ એ ડુંગળીના ભાવ ગગડી જાય. પણ જે ભાવ મળે છે માર્કેટ યાર્ડમાં એ ભાવ તમે છૂટક સામાન્ય જનતા તરીકે ખરીદો છો એ ભાવે તમને મળતું નથી. હા ઠીક છે, બે ચાર રૂપિયા કમાઈ લો, પણ ક્યાં બે રૂપિયા, ક્યાં વીસ કે ત્રીસ રૂપિયા, તો વચ્ચેનો ડિફરન્સ જાય છે ક્યાં? હવે આ ફ્લાવર સાથે સાથે એક તસવીર પણ પ્રાસંગિક છે.
આ તસવીર ટૂંક સમયમાં તમારી સામે આવશે. ગુજરાતના રાજ્યપાલ છે જે આજકાલ હરિયાણાના પ્રવાસે છે અને ગુજરાતના રાજ્યપાલ બખૂબી રીતે ઝીરો બજેટ ખેતી, જૈવિક ખેતી અને સાથે સાથે ગૌ આધારિત ખેતીને વધારે પ્રાધાન્ય આપે છે. થવું પણ જોઈએ, એમના વિચારો સારા છે અને આ ખેતી થવી પણ જોઈએ. પણ તેમના હાથમાં જે ફ્લાવર છે એ કદાચ ઓર્ગેનિક પાક હશે. હરિયાણાની કોઈ શિબિરનો ફોટો છે સોશિયલ મીડિયા પરથી હમણાં ધ્યાને આવ્યો તો લઈએ કે ઘટના પણ પ્રાસંગિક છે. પણ જે રાજ્યના રાજ્યપાલ છે એ રાજ્યમાં, એ જિલ્લામાં અને એ તાલુકામાં કે જ્યાં ફ્લાવર અને શાકભાજીને હબ હબ તરીકે ગણાતો તાલુકો છે, ત્યાં ફ્લાવરની ખેતી કરતા ખેડૂતો લાખના બાર હજાર કરી રહ્યા છે. તો આ વિધિની વક્રતા છે. વાસ્તવિકતા શું છે વાત કરવી સહેલી છે, પણ જમીન પર જાઓ તો કેટલા વિશે શો થાય એ તમારી સામે છે. જોઈએ ખેડૂતો શું કહી રહ્યા છે જે પ્રાંતિજમાં શાકભાજીનું વાવેતર કરે છે અને ખાસ તો જે લોકોએ ફ્લાવરનું વાવેતર કર્યું અને કેમ આ ભેલાણ કરવું પડ્યું, ઘેટા બકરા અને ગાયોને આખરે પાક હવાલે કરી દેવાયો.
ફુલાવર પ્રાથમિકમાં જબરજસ્ત વવાય છે. આ સાલ એવો સારો એવો વરસાદ પેલા તાલુકામાં થયો છે, તે વાવેતર એક સાથે થયું ખેડૂતોનું. તો અત્યારે બિલકુલ ભાવ નથી, ખાલી બે રૂપિયા ભાવ છે બજારમાં, પ્રાથમિક બજારમાં, એપીએમસી માર્કેટમાં. પણ ખેડૂતને કાપીને ફુલાવર તૈયાર હોય એ કાપીને માર્કેટમાં લઈ જવાનો ખર્ચો જ બે રૂપિયા છે ખાલી કિલો. એ એનું પાઉચ, ટ્રેક્ટર ભાડું, ટ્રાન્સપોર્ટ ભાડું, તો બે રૂપિયા ભાવ છે. વેપારી બે રૂપિયા જ ભાવ અત્યારે ફુલાનો ભાવ લે છે. તો ખેડૂતોને કશું જ મળતું નથી. સેવાનું કોમ છે એક જાતની. ખેડૂત આ સાલ સેવાનું કોમ કરી રહ્યો છે.
મેં બેથી ત્રણ એકરમાં વાવેતર કરેલ છે ફુલાવરનું અને વીઘે તેનું ખર્ચ ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયા ખર્ચ થાય છે અને તે ખરેખર અત્યારે આ ખેડૂતને પાલવતે એમ છે નહીં. અને અમે માર્કેટમાં લઈ જઈએ છીએ તો તેનો બે રૂપિયા ભાવ ચાલે છે. તેથી બે રૂપિયા ભાવ ખેડૂતને પોસાતો નથી અને સેવાનું કામ કરે છે ત્યારે.